Hello everyone, good morning, welcome to my new vlog. તો ગાઈસ, રોજ રોજ વ્લોગ લેટ થઈ જાય છે, મને ખબર છે. એટલે પછી મેં વિચાર્યું આપણો વ્લોગનો ટાઈમ થોડો ચેન્જ કરી દઈએ. હવેથી આપણો વ્લોગ આવશે સાડા અગિયાર વાગે. તો રોજના સાડા અગિયાર વાગે તમને વ્લોગ મળી જશે, નોટિફિકેશન આવી જશે. તો જલ્દીથી જોઈ લેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. અને રૂહી મેડમ ઉઠી ગયા છે, રેડી થઈ રહ્યા છે. તો ચાલો હું પણ એનો ડબ્બો રેડી કરી દઉં. બાય રૂહુ,
વાય.
પાછી હું લેવા આવીશ હો ને.
હા.
બાય બાય.
દેજો, આજે મેં પીછે બેસવાનો છે.
નો હો હો હો.
બેસી જાઓ.
બેસી જાઓ, પકડી રાખજે ડેડીને સરખો, હે ને?
પછી આગળ દેખાશે નહીં તને.
સાઈડ પર બેસી છે જરાક. હા, બસ.
હમ આગળ જવાનું દેખાશે નહીં તારે.
ડેડીને ખિસ્સામાં હાથ નાખી દે,
ચાલશે.
પછી આગળ નહીં દેખાશે હો. પછી વાંકી વળીને જોતી નહીં, નહીં તો પડી જવાય, હે ને? ઓકે, હા, જોજો તમે પકડજો એને. બાય દીકરો.
બાય.
રૂહી મેડમ ગયા સ્કૂલ અને હું કરવા બેસી ગઈ છું લંચની તૈયારી. આજે બને છે ટીંડોળાનું શાક, તો સમારી દઈએ. ચાલો, ટિફિન બનીને રેડી, હવે જમી લઈએ. ભૂખ લાગેલ છે ગાઈસ, જમી લઉં. ચોળીનું શાક હતું થોડુંક એ, અને ટીંડોળાનું શાક, અને સાથે છે રોટલી.
તું એ લઈ આપેલું.
હમ આપણે લાવેલા ને મેળામાંથી.
ની.
તો ક્યાંથી લાવેલા?
આ મેળામાંથી ની લાવેલા.
તો મેળામાંથી તો લાવેલા. આપણે ગયેલા, પેલું નાનું નાનું બેબી હતું, નીવા બેબી હતું ને? હા, એની જોડે આપણે ગયેલા મેળામાં
કા? હે, કેમ?
ફરવા.
કેમ?
પછી તને બલૂન લઈ આપેલું, પછી પેલું આઈસ્ક્રીમવાળા રમકડા લઈ આપેલા.
હા, સાચી વાલા લંકાના.
હને?
હમ.
હમ
કોને લઈ આપેલા?
મમ્માએ.
હા છે.
મારા સમસારા
તને જ ખબર, તું રમતી હતી ને.
તું ઊંડી હતી.
આજ આજે સ્કૂલમાં શું કરાવ્યું?
આજે લકાયું.
લખ્યું તે? બીજું શું કરાયું?
બીજું પણ ભૂખ આપ્યું.
બુક આપી? હા, પછી ટિફિન બોક્સ ફિનિશ કર્યું છે હજી?
ના. હા.
તો પછી ખાઈ જજે.
કેમ?
તો એવું વધારાય થોડી, એ તો પૂરું કરવું પડે ને.
મમ્મા, આને આમાં તને કટ કટ આવતું છે.
કંઈ નહીં.
હું કરતા અને આમ નથી.
નહીં ખુલે દીકરા, એટલું જ ખુલે.
કેમ?
એટલું જ ખુલે.
આમાં શું મૂકવાનું?
પેન્સિલ, શાર્પનર, ઇરેઝર
મને મમ્મા, મને આવડતું ને મારી પાસે આવું તેની મળે મને મારા ત્યાંમાં
હશે અહીંયા તારી થેલીમાં હશે, બુકવાળી થેલીમાં.
કોઈ કરશે.
પછી પાછું બધું કાઢીને મૂકજે. હો, બધું કાઢી કાઢીને પછી મૂકે નહીં તું.
હા હા.
બધું કાઢશે ને એમાંથી.
હમ
ત્યાં ત્યાં જ કાઢ, ત્યાં જ કાઢ, અહીંયા નહીં, અહીંયા નહીં, ત્યાં જ.
અને
પછી પાછું બધું મૂકી દેજે.
હમ
શું કર્યું તે? બધું કાઢી દીધું. હા, પાછું મૂકી દે હવે. ચલો, એક એક કરીને મૂકી દે બધું.
પછી મૂકું.
ના, પછી નહીં, પછી તું કઈ મૂકે નહીં, મને ખબર છે. ચલો મૂકો, હમણાં જ મૂકી દે.
ના, પછી
ના ના ના, પછી તારું આવે જ નહીં.
આવશે.
ના, નહીં આવે, મને ખબર.
આવે.
શું કે?
તમારું બોલવા માટે હેલ્પ કરે.
હા, મેં હેલ્પ કરી દઉં, લાવો
હા, એટલે મેં પકડી રાખું છું. બોલ,
લાવ, મેં પકડું તો અમે ભરો. ચાલો જો,
તું બી બોલ.
ચલો ભરો. બધા રમકડા કાઢ્યા જો, ત્યાં બી બધું નીચે ગમે તેમ ટેબલ પર મૂક્યું છે. સરખું મૂકવાનું. હમ પછી ભરીને પછી હાથ ધોઈ આવજે. હને, આ તો જમવાના તો પછી હાથ ધોવું પડે ને, તો ગંદા હાથે થોડી ખવાય.
કેમ? ના ના.
ના ના ના, હાથ તો ધોવું પડે, જમ્સ હોય હાથમાં.
દયું.
પાછું જમે જમ્યા પહેલાં ધોવાના હોય. તું સ્કૂલેથી આવીને ધોયું ને, તો સ્કૂલેથી આવીને તો કેટલો ટાઈમ જતો રહ્યો.
ની.
યસ યસ યસ,
ના. ના. ના.
પડી ગયું.
હમ
ચલો મૂકી દે, મૂકી દે, વાર લાગ્યા કરે. ચાલ, બધું મૂકી દીધું.
થાકી ગયું, થાકી ગયું મારું જાડિયું. ચાલો હાથ ધોઈ કાઢ. ચાલો હું શાક રોટલી લઈ આવું. હમ આટલા બધા પૈસા ક્યાંથી લાવી તું?
તાતી.
ક્યાંથી?
તા.
અરે બાપરે, આટલા બધા પૈસા!
એટલા બધા મને પૈસા મળ્યા.
હા, ક્યાંથી મળી જાય રૂહીને આટલા બધા પૈસા બી? અને આ શું કહેલું? આ આ આ
લાઈક.
સારું, ચાલો હું શાક રોટલી લઈ આવું. હા, આજે આ મૂકી દો, આ ત્યાં ત્યાં મૂકી દે, પછી ચોકલેટને એવું ખાવા લઈ જજો હોય તો.
હમ હમ
હા, લે મૂકી દો હમણાં.
હા.
લે
હા, એટલા બધા મને પૈસા આપવા પડે ને.
તો સરખું પકડ પડશે. જલ્દી ખાના લાઓ.
હમ
યે લો ખાના.
આ શું છે?
શાક છે,
આ શું બનાવ્યું? આ શું છે?
ટીંડોળાનું શાક છે.
ટીંડાલાનું.
હમ ખાઈ લો.
ટીવી ચાલુ કરો ને.
ઓકે, ચાલુ કરી આપું છું.
માસાને ડિયર.
ઓકે. <laughs> માશાને માશાને શું?
ડિયર.
હા, ચાલો ચાલુ કરું છું. શું
આ આ
હજી જોઈએ? બહુ ભાઈવું.
હમ.
આજે મેડમને ટીંડોળાનું શાક બહુ ભાવ્યું લાગે, આ સેકન્ડ ટાઈમ માંગ્યું છે અને તો મેં એના માટે એક્સ્ટ્રા બનાવી જ મૂકું છું. તો ચાલો ગાઈસ, વાગી ગયા છે સાડા દસ, ડિનર થઈ ગયું છે, રૂહી મેડમ સૂઈ ગયા છે. તો આ વાળો વ્લોગને જ એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. ઓકે, મળ્યા કાલે, બાય બાય.